ફેક લાયસન્સ મુદ્દે ATS દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી, જે પૈકી સુરત ક્રાઇમ બ્રાન્ચે 20 જેટલા વેપન સુરતથી કબજે કર્યા છે, જેમાં 4 આરોપીઓની ધરપકડ કરી છે, જ્યારે 16 આરોપીઓને પકડવાના હજી બાકી છે. ફેક લાયસન્સ મુદ્દે ATS દ્વારા કાર્યવાહી કરવામાં આવી હતી, જે પૈકી સુરત ક્રાઇમ બ્રાન્ચે 20 જેટલા વેપન સુરતથી કબજે કર્યા હતા. 4 આરોપીઓની ધરપકડ કરી છે, જ્યારે 16 આરોપીઓને હજી પકડવાના બાકી છે. સુરતના ગજાનંદના આધારે 6 ફેક વેપનના ફેક લાયસન્સ બનાવવામાં આવ્યા હતા. કામરેજના સેલાભાઈ બોડિયાના હસ્તે ગજાનંદ મારફતે હથિયારનું વેચાણ કરવામાં આવતું હતું. બ્લુ ડાર્ટ કુરિયર માધ્યમ દ્વારા આસિફ નામના કહેવા પર વેપનનું ફેક લાયસન્સ મેળવવામાં આવતું હતું, જે નાગાલેન્ડ કુરિયર મારફતે ડોક્યુમેન્ટ મોકલવામાં આવતા હતા, જેમાં 6 લોકોને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. જૂના લાયસન્સ પર રિટેનર તરીકે અન્યના નામ ઉમેરવામાં આવતા હતા. હાલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ નાગાલેન્ડમાં પણ તપાસ કરી રહી છે કે કેવી રીતે વેપનના લાયસન્સ માટે ઓનલાઈન ડોક્યુમેન્ટ ચડાવવામાં આવતા હતા, તેની પણ તપાસ હાથ ધરાઈ રહી છે. 4 પીઆઈ સહિતની ટીમો તપાસ માટે બનાવવામાં આવી છે. એક ફેક લાયસન્સ બનાવવા માટે આરોપીઓ 8થી 10 લાખ રૂપિયા વસૂલતા હતા. નાગાલેન્ડમાં પણ કોઈ કર્મચારી સરકારી હોવાની સંડોવણીની આશંકા સેવાઈ રહી છે. વેપન મેળવનારા લોકો નાના મોટા કામો કરે છે, જ્યારે હરિયાણાનો આસિફ મુખ્ય આરોપી છે. કામરેજના સેલાભાઈના માધ્યમથી આસિફ મારફતે વેપનના લાયસન્સ મેળવવામાં આવતા હતા. મૂળ નાગાલેન્ડના ફેક વેપન લાયસન્સના આધારે સુરતથી વેપન પણ આપવામાં આવતા હતા.
આમાં અત્યાર સુધી જો તપાસમાં જો આરોપીઓ અમે પકડાયેલા છીએ, આમાં એવું હતા કે એક લાયસન્સના 8-10 લાખ રૂપિયા લેતા હતા. ગજાનન જો આપના ગન હાઉસવાળા છે, અત્યાર સુધી એના કહેવા પ્રમાણે કે કોઈ કેસમાં એક, કોઈ કેસમાં 2 લાખ રૂપિયા એના કમિશન મળતા હતા, બાકી આસિફના આપતા હતા અને આસિફ બાકી બધી જગ્યાએ પૂરા પૂરા પેપર અને લાયસન્સ જો એ મેનેજ કરતા હતા.
સાહેબ, હથિયાર જે ડિસ્ટ્રીબ્યુટ થયા હતા, લઈ લેતા હતા, એનો કોઈ બીજી રીતે કોઈ ગેરકાયદેસર પ્રવૃત્તિમાં ઉપયોગ થયો હોય એવું કંઈ?
ને આ જો ચીજો, જેટલા બી ચીજો છે કે આ વેપન જ્યારથી એના પાસે આવ્યા, કોઈ યુઝ કરેલા છે કે નહીં, તો ચાર અમારે પાસે આરોપી છે. એક તો ગન હાઉસ સિવાય ને બીજા જો આરોપીઓ છે, જો હોલ્ડર છે, વેપન હોલ્ડર, આ બધા અમારા તપાસનો વિષય છે કે કેવી રીતે લઈ આવ્યા, ગયા હતા કે નહીં ગયા હતા અને કોઈ જગ્યાએ યુઝ થયા છે કે નહીં વેપન. આ બધી બાબતો અમે તપાસ અત્યારે જો રિમાન્ડ લઈને કાર્યવાહી કરવાના છીએ.
સર, કેટલા સમયથી આ ચાલી રહ્યું હતું સર આખું?
અગર આપણા જોઈએ તો લગભગ જો એ આપ વચ્ચે વચ્ચે પણ ઘણા બધા એવા મેટ્રો આવ્યા હતા જે અમુક સ્ટેટમાંથી જો આ લોકો લઈ આવીને કરતા હતા. આ બધાને ખ્યાલ હોય તો એસઓજીના ટીમ તરફથી લગભગ પૂરે રાજ્યમાં, ઇન્ક્લુડિંગ surat શહેરમાં બી જો સિક્યોરિટી ગાર્ડને કામ કરતા હતા, એના પાસેથી વેપન, જેએનકેના લાયસન્સ, નાગાલેન્ડના લાયસન્સ, અમુક જો મણિપુરના લાયસન્સ ઉપર જો એ આ લોકો લઈ આવતા હતા. ફેક લાયસન્સના ધારે કેસો બી થતા હતા. લેકિન અત્યાર સુધી આ એવું અત્યારે તપાસમાં જાણવા મળેલ છે કે લગભગ જો 6-7 વર્ષ સે આ અહીંયા જો ટીમો છે આ એના પીછે કામ કરતી હતી. લેકિન આપના એવું છે કે ચૂંકિ અમે લોકો જોઈએ છીએ કે લગભગ 10, 15, 20 વર્ષો મેં કન્ટિન્યુઅસ આ એસઓજી ટીમ અને પોલીસ ક્રાઇમ બ્રાન્ચની ટીમ કામગીરી કરતા હોય છે, તો આ બહુ સમયથી ચાલતા હશે. લેકિન અત્યારે 6 સે 7 વર્ષમાં ઘણા બધા ખૂબ ઢેર સારા લાયસન્સો અને અહીંયાથી 51 જેટલા વેપનના વેચાણ આપણા ગજાનંદ ગન હાઉસે થયા છે. તો એવું જેવું લાગે 6-7 વર્ષ અહીંયા પૂરે જોરમાં ચાલતા હતા.
સર, ગેરકાયદેસર લાયસન્સ ઇસ્યુ થતા હતા તો એની પાછળનો પર્પઝ પણ કોઈ ખોટી મનસાનો હશે એવું કંઈ?
આ બધા જો લાયસન્સ લેતા હતા એના એક ક્રેઝ વેપનના હોતા લેવાના રહેતા હતા, પરંતુ આ ક્વોલિફાઈડ વ્યક્તિઓ નહીં હોય, આ લાયકાત ધરાવતા નહીં હોય, એના કોઈ થ્રેટ નહીં હોય, તેથી એના ખબર હતી કે અહીંયાથી જો ડિસ્ટ્રિક્ટ એડમિનિસ્ટ્રેશન surat પોલીસ પાસે જ્યાં જ્યાં બી આ લોકો હતા જોઈએ, કે આમાં આરોપીઓને અગર જોઈએ, જો અમે 20 જેટલા વેપન મળેલા છે તો 6 આપણા સુરતના લોકો છે, આણંદના 4 છે, વડોદરાના 2, અમદાવાદ 2, મહેસાણા 2, જામનગર 2, જુનાગઢ 1, મોરબી 1. આ લોકો બધા અહીંયા લાયસન્સ આપણા વેપન જમા કરાયા હતા અને વેપન જ્યારે લાયસન્સ એના પાસે આવ્યા, લાયસન્સ આવ્યા પછી જો વેપન લીધા અહીંયાથી, પછી લાયસન્સમાં નોંધણી કરવાની હોય છે, વેપન નંબર, આ બધા જો નંબરો જો એ નોંધણી, એના માટે આ લાયસન્સ જમા કરીને આસિફ પાસે મોકલા, આસિફ ત્યાં ચઢાવીને અહીંયા મોકલવાના હતા જો. તો અત્યારે લાયસન્સ આ પ્રક્રિયામાં ગયા છે, વેપન અહીંયા છે અત્યારે. તો એના ક્યોંકિ આ લોકો એવા ફૂલ પ્રૂફ કરે કે અમે લોકો જ્યારે સાઇટમાં જોઈએ તો સાઇટમાં નજર આવે કે આ બધા અમારી જો એમએચએના સાઇટ ઉપર યુઆઈએન નંબર ચઢેલા છે, એટલા ફૂલ પ્રૂફ આ લોકો ત્યાં કરતા હતા. એના માટે ત્યાંને બી કોઈ ને કોઈ સરકારી આમાં ઇન્વોલ્વ છે, ત્યારે જ આ શક બને કે અમારી સાઇટ ઉપર બી આ લોકો નંબર સાચા જો રિફ્લેક્ટ થઈ રહ્યા છે, જબકી આ લોકો કોઈ દિવસ નાગાલેન્ડના રહ્યા ના ગયા, ફિર બી લાયસન્સ આવી ગયા, મતલબ 100% આ મોટી ફોર્જરી કરીને બનાવે છે. તો એના માટે અમારા લોકોની ટીમ ચાલુ છે, પરંતુ લેવાના પર્પસ અને એના કોઈ યુઝ થયા કે નહીં, આ અમારા માટે એક ચિંતાનો વિષય છે, જેના ઉપર અમે તપાસ કરવાના છે.
સર, વેપન પ્રોવાઈડ કરનાર એક આ માત્ર કંપની છે કે કોઈ અન્ય ગુજરાતી?
ને અલગ અલગ હમારા જો વેપનવાલા મેં આ ગજાનંદ વાલા અહીંયા છે, બાકી અન્ય જગ્યામાં અલગ અલગ લોકો છે. જો ATS ઓર સુરેન્દ્રનગર બીજા કામગીરી કરી રહી છે એના અલગ અલગ છે, લેકિન એક 51 જેટલા વેપન અહીંયાથી શું થયેલા છે આપણા સુરતમાંથી.
સર, આજે
ગુજરાત પોલીસ તરફથી અલગ અલગ રાજ્યોમાંથી ફેક લાયસન્સના આધારે જો નોન પ્રોહિબિટેડ બોર વેપન્સ છે એના ખરીદી કરીને યુઝ કરવાના જો એક બાતમીના આધારે જો ATS તરફથી કાર્યવાહી કરવામાં આવી અને આ જ અનુસંધાને જો એ surat સિટી ક્રાઇમ બ્રાન્ચ તરફથી બી એના ઉપર વર્કઆઉટ કરવામાં આવેલા, જેમાં 20 જેટલા વેપન્સ જો જેમાં .32 બોરના પિસ્ટલ છે, રિવોલ્વર છે, ડબલ બેરલ ગન્સ છે જો એ, અને આ પ્રકારના વેપન્સના રિકવરી અહીંયા કરવામાં આવી. ટોટલ કુલ 20 વેપન્સ પકડવામાં આવેલા, જેમાં 93 જેટલા જો કાર્ટિજેસ બી અલગ અલગ જો એ પિસ્ટલ અને રિવોલ્વર એના અને ડબલ બેરલના કાર્ટિજેસ બી છે. અને ટોટલ અત્યાર સુધી 4 આરોપીઓને પકડવામાં આવેલા છે અને કુલ 16 જેટલા આરોપીઓ અમારા વોન્ટેડ છે, જેના પકડવાની કામગીરી ચાલુ છે. આમાં વિગત એવું છે કે અહીંયા એક ગજાનંદ ગન હાઉસ આવે છે, જ્યાં અતુલ પટેલ એના જો માલિક છે, અને આ એના માધ્યમથી કુલ 6 જેટલા ફેક લાયસન્સ જો એ નાગાલેન્ડમાંથી બનાવવામાં આવેલા. અને પછી જો એ કહાનીના મતલબ આ લોકોની પ્રક્રિયા એવી રીતે ચાલુ થાય છે કે નાગાલેન્ડમાંથી ઇસ્યુ થયેલા લાયસન્સ આધારે જો એ ગજાનંદ ગન હાઉસમાંથી લગભગ 51 જેટલા વેપન્સના જો વેચાણ કરવામાં આવેલા છે. આ અનુસંધાને જો એક વ્યક્તિ છે, જેના સેલાભાઈ બોડિયા નામના એક વ્યક્તિ છે, જો અહીંયા કામરેજ પાસે રહેતા હતા, અને આ એના માધ્યમથી જ્યારે ગનોના વેચાણ અહીંયા થતા હતા ગજાનંદ ગન હાઉસમાંથી, ત્યારે જો અતુલભાઈ એના કોન્ટેક્ટમાં આવીને એક આસિફ કરીને એક વ્યક્તિ છે જો હરિયાણામાં રહે છે, જો આ બધા આમાં કિંગ પિન અત્યાર સુધી અમારે તપાસમાં નીકળ્યા છે, જો મેન એના મુખ્ય એના કલ્પ્રિટ છે, તો એના કોન્ટેક્ટ કરીને અહીંયા જે લાયસન્સ જો ઈચ્છુક લોકો હતા જો એના કોન્ટેક્ટ કરીને અહીંયાથી એના આધાર, પેન, બીજા જો ફોટો વગેરે લઈને બ્લુ ડાર્ટ કુરિયરથી સીધે નાગાલેન્ડ મોકલવામાં આવતા હતા આસિફના બતાવેલ જગ્યા ઉપર જોઈએ. અને જો આંગળીયા મારફતે જો પૈસા લગભગ 10 લાખ રૂપિયાના આસપાસ પર વેપનના જો અત્યાર સુધી તપાસમાં એવું આવેલા છે, નોઈડા અને દિલ્હીમાં આ આસિફ પાસે પૈસા અહીંયાથી મોકલવામાં આવતા હતા નાગાલેન્ડમાંથી. પછી વેપન આપના લાયસન્સ બને જોઈએ, લાયસન્સ બન્યા પછી અહીંયા લાયસન્સ આવે અને એના આધારે જો આપણા ગજાનંદ ગન હાઉસમાંથી ટોટલ બધા આ તમામ લોકોને જો વેપન અહીંયા આપવામાં આવેલા હતા. ATS તરફથી બી રિકવરી કરવામાં આવી. પોલીસ જ્યારે ક્રાઇમ બ્રાન્ચની ટીમે કરી, કુલ 20 જેટલા જો વેપન આમાં અમે રિકવર કરેલ છે. 4 આરોપી પકડા છે, 16 જેટલા આરોપીઓને પકડવાના બાકી છે, એની પ્રક્રિયા ચાલુ છે. આ લોકોના એમઓમાં ખાસ વાત એવું હતી કે 6 જેટલા લોકોના જો અતુલ પટેલે બનાવીને મોકલાયા, આ લોકો કોઈ દિવસ નાગાલેન્ડ જોયા પણ નથી, નાગાલેન્ડ ગયા પણ નથી, પરંતુ એના જો નાગાલેન્ડમાં એક એડ્રેસ, ઘરના એડ્રેસ બતાવવામાં આવેલા છે અને આ એડ્રેસના આધારે ત્યાં પૂરી પ્રક્રિયા કરીને જો એ લાયસન્સ એના મેળવવામાં આવેલા છે. અને ઘણા બધા એવા પણ કેસીસ છે કે જો નાગાલેન્ડમાં જૂના લોકો પાસે લાયસન્સ હતા, ત્યાંના ઓરિજિનલ લાયસન્સ હતા, જેની મોટી ઉંમર થઈ ગઈ, એમાં રિટેનર તરીકે આ અમુક લોકોનું નામ નાખવામાં આવેલા, આપવામાં મતલબ નાખવામાં આવેલા, જેમાં આ લોકો ખોટા એડ્રેસના ક્રિએટ કરીને રિટેનર તરીકે નામ નાખે અને પછી રિટેનરના આધારે નવા લાયસન્સ કઢાયા જોઈએ. આમ નવા લાયસન્સ માટે અમારી જો ટીમો ત્યાં નાગાલેન્ડમાં છે, જો અત્યારે ત્યાંના ડિસ્ટ્રિક્ટ એડમિનિસ્ટ્રેશન સાથે જો સંકલનમાં છે કે ત્યાંથી કેટલા ખરેખર ઇસ્યુ થયેલા છે અગર ત્યાંથી ઇસ્યુ થયેલા તો, અને નહીં થયેલા હોય તો આ બધા કેવી રીતે આ લોકો ફોર્જરી કરીને ક્યાંથી બનાવે અને ક્યાંથી જો અત્યારે જો એમએચએની સાઇટ છે જો એના ઉપર યુઆઈએન નંબર હોય છે, યુનિક આઈડેન્ટિફિકેશન નંબર હોય છે તમામ લાયસન્સને, એના ચઢાવવામાં પણ આવેલા છે. તો કેવી રીતે ખોટી રીતે આ સાઇટ ઉપર ચડાવવામાં આવેલી છે, અંદરનો કોઈ વ્યક્તિ ઇન્વોલ્વ છે કે નહીં, એના માટે પૂરી અમારી ટીમ અત્યારે કામ કરી રહી છે જો. લેકિન અત્યારે કુલ 20 જેટલા વેપન, 4 જેટલા આરોપીઓનો ધરપકડ કરવામાં આવી છે. આ એક મોટું સ્કેન્ડલ છે જેમાં આ લોકો જો એ બીજા રાજ્યોના ખોટા લાયસન્સ બનાવીને અહીંયાથી વેપનના વેચાણ કરીને યુઝ કરતા હતા, લઈને ચાલતા હતા. આ દિશામાં અમારે અલગ અલગ ટીમો બનાવવામાં આવેલી છે. ક્રાઇમ બ્રાન્ચના લગભગ 4 જેટલા પીઆઈના નેતૃત્વમાં ટીમો છે જે આગળના દિશામાં બીજા આરોપીઓને શોધવાની, પકડવાની કામગીરી અને નાગાલેન્ડ પોલીસ સાથે સંકલન કરીને તમામ માહિતી લેવાની કામગીરી ચાલુ છે.
સર, આરોપીઓને
Reporter Arvind Rathod, Janadesh news, Surat.